પાલનપુર ગોબરી રોડ ઉપર એક પાંચ વર્ષ ના બાળક કરંટ લાગતા તેને પોતાનો જીવ ગુમાવ્યો રોહિત પપ્પુભાઈ પટણી નામના પાંચ વર્ષના બાળકે જીવ ગુમાવ્યો ત્રણ થી ચાર જેટલા બાળકોને કરંટ લાગ્યો હતો જેમાં ત્રણ બાળકોના જીવનો બચાવ થયો એક નાના બાળકે જીવ ગુમાવ્યો પરિવારમાં શોકની લાગણી છવાઈ છે પરિવાર અને સ્થાનિકોએ મીડિયા અને તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો ગોબરી રોડ પર વીજ વાયરોની ચકાસણી કરી યોગ્ય તપાસ થાય તેવી માંગ ઉઠી હતી રાજકોટના અંદર તીસી ભાઈ તીસી છોકરા મરી ગયા છે એવી ઘટનામાં પાલનપુર ગોબરી નાગર બની છે ચાર છોકરા છોડી છોકરા બચી ગયા છે અને એક છોકરો હોપ થઈ ગયો છે અમારે એના સરકારને અમે વિનંતી કરી છે અમને નહીં આલો ને ઘણી પેઢો વાવાઝોડાના અંદર વાયલો તૂટી કરીને અમારા ઘરે પડે છે મોટી લાઈન છે એ લાઇન કરી એને અમને સારું ન્યાય આલો અને છોકરાને આ રીતે એના મા બાપને એ રીતે પરવિસર થાય એવી રીતે અમારે ગરીબોનો નિય આલો અને એના મા બાપ નહીં આલો આટલું હોય સાહેબ એક વાત કહું છું અત્યારે રાજકોટના મેં જે ઘટના બની હતી બરાબર અહીંયા કે પચાસ થી સાંડ બોનો ઘટનામાં કોઈક શોર્ટ સરકિસમાં ચાલીસ થી આજુબાજુ કોઈક મળી ગયા હતા કે શું થયું પણ અત્યારે અમારા ખુદના મેલા પાલનપુર જિલ્લાના મેં ગોબરી રોડ બરાબર ગોબરી રોડના મેં અત્યારે એવી ઘટના બની કે હવે છોડ છ ઘણા બધા વાયલો છૂટા કરતા પડતા અત્યારે અમારે ચાર માણસો ચોરી ગયા બાળકો ચાર બાળકો છૂટી પણ કુદરત લેખા ત્રણ બાળકોના બચાવ થઈ ગયા હતા પણ એક બાળકો કુદરતને લેખે એક બાળક ઓફ થઈ ગયું પણ આમાં સાહેબ જવાબદારી પણ હોય આમાં સાહેબ જવાબદારી પણ શું અપેક્ષા રાખો સરકાર આમાં સરકારને એટલી વિનંતી કર્યો પણ અત્યારે નાના નાના બાળકો આવી સામાન્ય ઘટનાનામાં ઓફ જતા રહેશે સાહેબ